મિત્રો, આજે બહુ ઘણા દિવસ પછી તમારા માટે વીડિયો લાવતા છીએ. તો મિત્રો, તમે આજનો વીડિયો જોજો અને સપોર્ટ કરજો.
Hello guys, good morning. તો આજે અમે વલસાડ આવેલા હતા, તો અમે જોયું કે ખાદી ભંડાર મેળો છે, તો તેમાં આપણે જોઈશું. આ બધા નવી નવી દુકાનો છે અંદર.
અને આ બાજુ પણ બીજો એક મેળો છે, હે ને?
હા. તમને આ મેળો બતાવીએ, ચાલો તમે બી અમારી સાથે.
આવો છે. મિત્રો, આ જો ખૂબ સરસ મજાના આ બધા ખાદીના અવનવા કપડાં છે અને માત્ર અહીં ખાદીનો જ મેળો છે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી આ બધી ચીજ વસ્તુઓ લઈને આવેલા છે અને આ બધી લોકલ ચીજો જ છે. અને જોઈ શકો, અહીંયા સાડીથી લઈને, શર્ટથી લઈને, જેકેટથી લઈને બધું હેન્ડમેડ છે અને મોટાભાગનું ખાદીનું જ છે અને પ્યોર કોટન છે. આ તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના કાપડ છે, રંગબેરંગી. પહેલાં એવું હતું કે ખાદી એટલે માત્ર વ્હાઈટ અને જાડું કાપડ એવું જ માનવામાં આવતું, પરંતુ હવે ટેકનોલોજી બદલાય છે, ખાદીના પણ કાપડ મળે છે. પરંતુ આ જુઓ કેટલા સરસ આ કાપડ છે, જુઓ. અને આ શર્ટ છે, તમે એક કલર જોઈને એક કલર બોલો, એવા જબરજસ્ત બધા છે. પટોળા, દુપટ્ટા, પછી અહીંયા અથાણા છે, મધ છે અને ખાખરા છે, એ બધું પણ અહીંયા વેચાય છે. આ ગોળ છે, પછી અવનવા અથાણા છે. જોવા જો કેટલું બધું છે. અને આ કચરિયું છે, કાળા તલનું, વ્હાઈટ તલનું, એ અમે થોડું લીધું. અને આ જો સાડીઓ પણ પછાડી છે અને અમે લઈ લીધું. હવે આગલી દુકાને જઈએ. તારે શું લાવવાનું? હે? પેલો બેગ મસ્ત છે જો. આ મહેસાણાથી આ લોકો આવેલા છે. મોસ્ટલી ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાતની તરફથી પણ આવેલા છે. આ જો અવનવા અથાણા, છુંદા અને બધા સ્પાઇસીસ. આ જો અહીંયા પણ ગોળ ને બધું છે. અને આ જો ફરી પાછા લેડીઝ ડિપાર્ટમેન્ટ છે. મોટાભાગના લેડીઝ માટે સૌથી વધારે છે. અને આ જુઓ, પછી છે ને, આ પણ કોટનનું જ છે, ખૂબ સરસ છે. અહીંયા તો એટલી બધી દુકાનો હતી કે અમે જોઈ જોઈને અમે વિચારીએ કે આ લઈએ, તે લઈએ. તે લીધું પણ ખરું અમે.
બોલો.
હમ.
સેમ છે.
હમ.
ચાલો.
જોઈ લે ને તને.
એના કરતા આ મરૂન લઈ તો સારું.
એ જોઈ લે. એ કઢાવતા હું. હમ.
ચડી તો નહીં જાય ને બેટા?
બાળકો માટે અહીંયા રમકડાની પણ દુકાન હતી. અને આ જુઓ, આ રીતના સરસ મજાના રમકડા, કિચન ને એ બધું હતું. અને આ બધી ગેમ પણ હતી બધી. અને ભોલુભાઈને ગેમ ગમી ગઈ હતી. આ કોસ્મેટિકની દુકાન છે. અહીંયા તમને ઓર્ગેનિક અને નેચરલ ચીજવસ્તુઓમાંથી આ બધી બનેલી ચીજવસ્તુઓ મળે. ગુલકંદ છે, શેમ્પૂઓ છે, પછી અલગ અલગ જાતની જે કંઈ બ્યુટી પ્રોડક્ટ હોય એ બધું અહીંયા આ લોકો વેચવા માટે આવેલા હતા. આ જો, કેટલા સરસ મજાના ડ્રેસ છે. હવે આ ચાદર છે ને એ બધું જો, આમળા તેલ, આ પણ પેલું આયુર્વેદિક બધી દવાઓ મળતી હતી. અને જોઈ શકો છો, આ કેટલા સરસ સરસ કપડાં છે. આ ખેડાથી આ લોકો આવ્યા છે. એ લોકો આ પરફ્યુમ ને એ બધું લઈને આવ્યા છે. અને જોઈ શકો છો તમે, આ બધા અવનવા બધા ઓર્નામેન્ટ્સ જે ક્યારેય તમે ક્યાંય જોયા નહીં હોય, એ બધા સરસ મજાના છે. આ જો, આ સાબુને બધું મળે છે, એ પણ ઓર્ગેનિક. આ કપૂર છે અને કેસુડામાંથી ને આ બધા કપૂરનું ફિનાઇલ ને જો તમે જોઈ શકો, આમાં કેમિકલ વગરનું મળતું હતું બધું. આ જો.
પછી એક આ આઈટમ છે.
આ પણ એ જ બધી દુકાનો છે.
ફેશિયલ કરાવવા જાય 400 500.
અને છેલ્લે અમે આ જ્યુસ પીધું. અહીંયા ઓરેન્જ જ્યુસ, પછી જમરૂખનું જ્યુસ અને પાઇનેપલનું હતું.
તો મેળામાં ઘણા બધા અમદાવાદથી દૂર દૂરથી આવેલા ને અમને ખૂબ મજા આવી. અને ઘરે આવીને અમે જમી લીધું ને હવે સૂઈ જવાના થોડીક વારમાં. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો અમારી વિડીયોને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.